જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ચોથો દિવસ થઈ ગયો છે. તો મિત્રો, તમે મજામાં જ હશો. તો આજે તારીખ 15/9/2025ના રોજ આપણે ધ્રોલથી નીકળી ગયા હતા. તો આજે માળી આપણે રોકાવાનું છે. તો સવાર સવારનો નજારો તમને બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો, સુંદર મસ્ત મજાનો નજારો છે. તો આગળ જે ભાઈઓ જઈ રહ્યા છે એ આપણા જોગવડથી આપણા દીવુભા છે. તો એ સાકર બાંધીને આ દર વર્ષે પદયાત્રા કરતા જ હોય છે. તો આજે વિડીયોમાં એમની પણ મુલાકાત લઈશું અને ભાવિ ભક્તો, તમે પણ આશાપુરા માતાના મઢ જેવા કે કચ્છ પદયાત્રા જરૂરથી આવો અને માતાજીના દર્શન કરો અને દર્શનનો લાવો લેવાનું ભૂલતા નહીં. કેમ છો મારું ગુજરાત? તો ચાલો દીવુભાની પણ મુલાકાત લઈએ અને તમને અહીંયાથી લોકેશન સાથે બતાવીશું. તો આપણે હાઈવે માળિયાવાળા રસ્તા પર ચાલી રહ્યા છે. તો તમે આ વિડીયો કયા ગામથી જોવો છો, લાઈક, કમેન્ટ, શેર અને ફોલો જરૂરથી કરજો. તો ચાલો આગળ તમને દીવુભા સાથે મુલાકાત કરાવીએ. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. જય આશાપુરામાં. જય માતાજી. જય માતાજી. તો જય માતાજી. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે માળિયા તરફ. તો આગળ એક કેમ્પ મસ્ત મજાનો આવે છે, ત્યાં પણ તમને કેમ્પમાં મુલાકાત કરાવીશું અને કેમ્પ આગળથી કાલે ચાલુ થશે. તો કાલથી આપણા વિડીયોમાં ખૂબ મજા આવશે. તો બધા જે પદયાત્રી આવે છે, ભાવિ ભક્તો, એમને પણ બતાવીશું કઈ જગ્યા પર કયો કેમ્પ આવેલો છે, કઈ રીતે તમે આવી શકો, એવી પૂરી માહિતી સાથે તમને કાલથી વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો ચાલો મળીએ કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સુરક્ષિત રહો. જય માતાજી, જય આશાપુરામાં.